સસ્ક્રાઇબર મળી ગયા છે. પારસ તારું રોટી બનાવી છે સવારનું શાક.
રોહિત.
હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આ સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો આજ તો છે ને મેં આ કામ ઉપાડી લીધું, હાડી હોકેલ નાખીને બંડલ કરી નાખું કીધું. આ બધી બંડલો કરી નાખું. એ લોકોને ફોન આવ્યો, દઈ જાઉં, થાળી દઈ આવું ને ખુશીબેન ખોડિયામાં હિસકે છે સરસ મજાનો. જા તાવ આવી ગયો ખુશીને. હા, સવાર સવારમાં તેલ છોડી દીધું, હાથ પગને છોડી દીધું, માથામાં તેલ નાખી દીધું એટલે તાવ ઉતરી જાય. કાંઈ નહીં, દવા ને એવું બધું કમ્પ્લીટ પાઈ દીધું છે ને વિડીયોમાં બનાવીને હાડી દઈને વી આવું. નિખિલનું પાઉસ ચોરી ગયા કા નિખિલ? નિખિલ અડધેથી પાછો, મમ્મી મારું પાઉસ તો થેલીમાંથી લઈ થેલામાંથી લઈ ગઈ. તો એનો દોસ્તાર રમત કરી ગયો. હોય તમારો દોસ્તાર રમત કરી ગયો કા? કરી જાય ને કાંઈ નહીં, દોસ્તાર રમત કરી ગયો. છોકરા છોકરાને વાલતું જાય. મેં તો બોબીન લીધા છે ને રીલ લીધી છે, લઈ લીધું. ઘટશે આજે પણ પછી લઈ આવી. કાંઈ નહીં, હાલો અહીંથી હાંકવાનું છે, અહીંથી હાલો ત્યાં ધૂમ છે ને. હાલો ફેમિલી, વીડિયો બનાવ્યો. વરસાદ બહુ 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 અંધારો. હે તબડક તબડક નિખિલ તબડક તબડક કરે. હાલો ફેમિલી, વીડિયો બનાવી રહ્યો. તો હાલો ફેમિલી, સસ્ક્રાઇબર મળી ગયા છે કે મને મારો વીડિયો લ્યો. હાલો, શું નામ છે તમારું?
મારું નામ છે રોનક.
રોનક.
પારસ.
પારસ. તારું નામ?
રોહિત.
રોહિત. ચેનલ છે તમારી?
ઇન્સ્ટા હાલે.
ઇન્સ્ટામાં છે, યુટ્યુબમાં, ફેસબુકમાં?
યુટ્યુબ, ફેસબુક નહીં.
કાંઈ નહીં, એ લોકો ઇન્સ્ટા વાપરે છે. તો જો આપને મસ્ત પ્યારા પ્યારા સસ્ક્રાઇબર મળી ગયા હતા અને છે ને એ કહેતા હતા કે મારો વીડિયો લ્યો. તો કાંઈ નહીં, એ લોકોને મજા આવી જાય ને છોકરાઓને. બીજું શું હોય? કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો ને. આમ જા બે ભાઈ, શું કરો છો તમે? લાવો પાંચ લાવો. જઈ વૈયા ગયા. બાય બાય. જમી લીધું?
હા, બાકી છે કે એની બાકી હોય.
બાકી છે હજી જમી? આમ જો ખુશી સાઈ ઢોળ નાખી, જો તો કેટલી સાઈ ઢોળ નાખી.
હા,
આપણે જો ખાવા મળ્યા, બહુ ભૂખ લાગી હા.
જઈ મમ્મી મમ્મી કર્યા કરે લગભગ
મેં તમને તાવ આવી ગયો તો એનો હાથ પગ થોડા એક કલાક તો હાથ પગ ને એવું સોળ્યું તેલમાં તઈ સમજો સિંગ ને એવું જો બધું લાવ્યા છે.
ત્યારે. હાલ હે ક્યાં ગયો તો તો પછી આનો સાહેબ નો ખવાય ને તારે. લ્યો, પી ગઈ.
તોય સાય પીધી બોલ બોલો ફેમિલી આવું છે. કાંઈ હાલો ખાઈ લઈએ, હાલો જમવા બપોરા કરવા.
હા.
લેસ ઘટો છે ફેમિલી, લેસ લેવા આવશે પંદર હાડીનો લેસ ઘટો છે. કાંઈ નહીં, હાલો હાડીનો લેસ લેતા આવું, છોકરા હાટુ ભાગ લેતા આવું. ખારીને એવું લઈ લીધું છે આપણે મસ્તનું. ફેમિલી ખારીને એવું લઈ લીધું છે મસ્તનું, લેસ લઈ આવ્યા છે ને. હાલો સા ને બનાવી નાખી તો કન્ટિન્યુ કન્ટિન્યુ વીડિયો બનાવી. હાલો હવે છે ને સા મૂકી દીધો મસ્તનો, સા મૂકી દીધો છે ને ખારીને એવું તૈયાર કરી નાખ્યું છે મસ્તનું. દૂધ રાખવું પડે ને, ખુશી નાખવું પડે તો આમ બધા નાખી ચાર કરે. હા, કલર મૂકી દેવાનો. હા છે ને મને કેવા જ હોવા જશે જો આપણે ફોન મૂકો. ઊભો થા હાલ ન જાન ટ્યુશનમાં.
યાર ચાલો
હજી પાંચ નથી વાગ્યા.
પાંચ ને પાંચમાં પાંચ બાકી છે.
પાંચ ને પાંત્રીસ.
હારું હાલો, જો ખારી લઈએ મસ્ત ચા બનવા આવે છે. નાસ્તો કરી લઈએ, ઘડીક મશીન બેસી જાય, પછી રસોઈ બનાવવાની થાય ટેમ. અને હવે કપડાં લેવા જાય ને તો એવું લાગશે ને તો ક્લિપ મારી દઈશું.
છોકરા આમ જે ગયા છે બહાર રમવા, એ આગળ આવી જાય, પછી મારા પટેલ આવી જાય, જઈશું પછી આગળ બધા બેસી જાય ખાવા, ત્યાં એટલું આવડા કામ થઈ જાય ઢગલાનું.
પીળી ખીચડી નરેશ, પીળી ખીચડી કરી છે.
એમ પીળી ખીચડી હળદર વાળી.
હા, હળદર વાળી નરેશને બહુ ભાવે.
હા સરસ લેતી. હા મને તો ભાવે જ છે બધું.
પીળી ખીચડી બનાવી છે, સવાણાનું શાક, બાજરાના રોટલા, છાશ.
હા આ બધા ફેમિલી એમ કહેતા છે રોજ રોજ તમે આજ ખાવ રોટલા જ ખાવશો બાજરાના, પણ મને એ જ ભાવે છે એટલે હું બહુ નથી ખાવ રોટલી ઘઉંની.
ખાય છોકરા ખાય.
હા આપણે બે છોકરા ખાય છે રોટલી, અમે તો બસ એક જ ખાઈ બાજરાના રોટલા. કા
હમ દેશી હો, મજા આવે.
હા ઠીક, હાલો વીડિયો બનાવી લેજો મિત્રો. એ તમે બે ભાઈ શું કરવા બેસી ગયા?
લેશન લેશન
હે આમ કરતા શું છે
આ ભાંગવા પડશે.
આ એટલું બધું આ કેમ કે શાક શાક?
એ થાય છે.
હે કાં અક્ષર હારા કરો કાંક એમ હોય લેસન કરવાનું?
હા થાય છે.
હે અને તું શું કરશો?
રાજા શેખ છે મારે ભાગાકાર કરવો પડે એમ છે.
એટલે જોવા દે, તું શું કરશો જોવા દે. હા હું એકલા એ ઘડી બંધ રાખ બેટા. આ શું છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, અને આ શું કર્યો વાંહે? આ કરો દસ કરો. આવડે કેમ દસ કેમ કરે શીખવાડ તો આને.
સદ સદ કરે.
આ આમ હોય અને આવડે આ શું સાત આવડે હું દસ કેવા તગડો છે એ ગાંડો કેમ લેસન કરે તો ઓલે ફોન ને ઘુમડે છે અને આવડે આ કે શીખવાડે જઈશું કે એ તો આવડે જોતા નથી આ શું કર્યું છે. હા
હમ
હાલો તો છોકરા લેસન કરવા બેસી ગયા છે બધા. તો આગળ હું એને થોડી ફોન મૂકીને હું શીખવાડવા જાઉં તો એને આવડશે, લગર નહીં આવડે. બરોબર? ખુશાલી કે પપ્પા બહાર જ આવશો? મેં કીધું હા, મારે આટલું સોડા લેતા હો. કા ખુશાલી હું કીધું
આ જેન્ડ લેવો.
એમ છે.
હા
ખુશાલી એમ કે પપ્પા સોડા લેતા હો, તો હું લાવ્યો છું સોડા મસ્તીની.
હા હાલો ફેમિલી પીવા સિંગ મસાલા હો, મસાલો નાખ્યો છે ને, મને મસાલા વાળી બહુ
જો આવડે અમારી ભાગ પાડો છો. હે હા લખ્યો છે ને મસાલો. આ ધાલો નીકળવા કેટલું બાકી છે તારે હવે લેસન થઈ ગયો હે નિખિલ?
થઈ ગયું. બાકી છે.
હે હાલો બે જાવ સોડા પીવા. હાલો ખુશાલી, મસ્ત મસ્ત સોડા છે.
ખુશી નથી દેવાની, ખુશાલીને સોડા નથી દેવાની.
લઈ દેવાની ખુશાલી છે.
હમ
સરસ. હાલો હા તો લાય મને તો દે તો.
આ પપ્પા, આ પપ્પા, આ પપ્પા,
હે લાય મને સોડા દે હવે આગળ.
આ પપ્પા
હં
એટલે થઈ જાવ તમે,
ક્યાં
હં
એટલી સોડા થઈ જાવ
ફટાકડા ફોડે છે?
એટલી કર આમ જોવા તો મને ફેમિલી સોડા આપી એને. એટલી તો આ પેલી એકલી ખુશાલી પી દે.
હા
તો પીવું જા.
મસ્ત સબાય સોડા. હાલો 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 આ વિડીયોનો એન લે કાર્તિક.
આ પપ્પા, આ પપ્પા, આ પપ્પા, આ બાર ફટાકડા ફૂટે છે.
હે આ હાલો અમારે આવડે ભાઈ એન લેવાનો છે વિડીયોનો કાર્તિક ભાઈ. કા કાર્તિક?
હા તો
આ હાલો હરખો બે એન લઈ લે.
દઈ દો આટલું.
આ વિડીયો તમને કેવો લાગ્યો તો આમ તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો.
હા હા
અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. હા હાલો Bye bye, જય માતાજી.
Bye bye.